કાછલ ગામ ચૌધરી સમાજ બંધારણ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. Mahuva તાલુકાના કાછલ ગામે ચૌધરી સમાજના સામાજિક સુધારા અંગેનું તેત્રીસ મુદ્દાઓવાળું આદિવાસી ચૌધરી સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું હતું. આ બંધારણ બનાવ્યાના બે વર્ષ પૂર્ણ થવાના અવસરે આજરોજ કાછલ ગામ ચૌધરી સમાજ બંધારણ નામની બંધારણની પુસ્તિકાનું બંધારણ સમિતિના સભ્યો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિમોચન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે Mahuva તાલુકાના કાછલ ગામે વર્ષ બે હજાર બાવીસમાં મે મહિનામાં ચૌધરી સમાજના સામાજિક સુધારા અંગેનું તેત્રીસ મુદ્દાઓવાળું આદિવાસી ચૌધરી સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું હતું, જેને સમગ્ર ગુજરાત રાજ્યમાં આદિવાસી સમાજ સહિત અન્ય તમામ સમાજોમાં ખૂબ નોંધ લેવાઈ હતી અને બંધારણની સરાહના કરી હતી. આ બંધારણના તેત્રીસ મુદ્દાઓમાં મુખ્યત્વે ચૌધરી સમાજની સગાઈ વિધિ સમાજની રીત રિવાજો મુજબ જ કરવો, અન્ય વિધિથી કરવું નહીં, સગાઈમાં કેક કાપવી નહીં, સગાઈમાં સોનાની વીંટી પહેરાવવી નહીં, લગ્ન પ્રસંગ દરમિયાન કન્યાને ચૌધરી સમાજના રીત રિવાજો મુજબ ફરજિયાત ચાંદીનું જ મંગળસૂત્ર પહેરાવવું, લગ્ન પ્રસંગ નિમિત્તે રાતે એક ત્રીસ કલાક સુધી જ ડીજે બેન્ડ વગાડવો, મરણ બાદ વરસીની વિધિ કરવી નહીં જેવા કુલ તેત્રીસ મુદ્દાઓનું કાછલ ગામનું ચૌધરી સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું હતું. આજરોજ કાછલ ગામે ગ્રામ પંચાયત કાછલના મકાનમાં ગામના સરપંચ કલ્પનાબેન ચૌધરી, કાછલ ગામ ચૌધરી સમાજ બંધારણ સમિતિના પ્રમુખ રવિન્દ્રભાઈ ચૌધરી, ઉપપ્રમુખ નરેનભાઈ ચૌધરી તેમજ બંધારણ સમિતિના સભ્યો અને ગ્રામજનોની હાજરીમાં આ બંધારણની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ બંધારણની પુસ્તિકા કાછલ ગામના ચૌધરી સમાજના દરેક ઘરોમાં વિતરણ કરવામાં આવશે. તેમજ આ બંધારણની પુસ્તિકા ગ્રામજનો ખૂબ માન સન્માનથી આદરભાવથી જાળવણી કરશે અને બંધારણમાં સમાવિષ્ટ તેત્રીસ મુદ્દાઓનું શબ્દશઃ પાલન કરીને બંધારણનું માન જાળવશે અને જ્યાં સુધી કાછલ ગામનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી આ બંધારણ કાછલ ગામના ચૌધરી સમાજના ઘરોમાં અમલી બની રહેશે. એ મુજબની બંધારણ સમિતિ દ્વારા આ પ્રસંગે જાહેરાત કરવામાં આવી હતી, જેને હાજર રહેલા સૌ ગ્રામજનોને સહર્ષ આવકારી લીધું હતું ને બંધારણની પુસ્તિકાનું વિમોચન થતાં ગ્રામજનોએ ખૂબ ઉત્સાહથી આ પ્રસંગને વધાવી લઈને અનેરો આનંદ વ્યક્ત કર્યો હતો. Bureau report, R M G news, Mahuva.